અને તમારા મનમાં ઘણા બધા વિચારો આવી ગયા કે આ લોકો આમ કરી દીધું ભળી ને મને એકલી મૂકી દીધી તો બેન પેલા તમારે શું કોઈ પણ માણસ એક ભૂલ કરે ને તો એના સાત કામ ને વખાણવા પડે એક ભૂલ ને ના જોવાની હોય અને તમે

બેન રૂપાલા સાહેબ ના શબ્દો ની ભૂલ છે એમને વારંવાર ત્રણ થી ચાર વાર માફી માંગી છતાં પણ

એક દિલથી اپિલ કરું છું કે રૂપાલા સાહેબ આપડી બાપ દાદાના વડીલ ઉમરના છે તો એમને ત્રણ ત્રણ સત્ય સમાજમાંથી લીલા માથા દીદા છે તો તમે એક રૂપાલા સાહેબની ભૂલને માફ નઈ કરો આજે હું એક પટેલ સમાજની દીકરી થઈને એક اپિલ કરું છું કેમને મોટું મન રાખીને માફ કરી દયો આ પદ્મિની બેન ખોટી રીતના સમાજને ઉસ્કેરે છે અને અત્યારે બેન ભૈરુ ભૈરુ બોલે છે એટલે બેનને પૂછો કે તમારે શું કરવું છે ચૂંટણી લડવી છે તમને સ્ટેજ ઉપર ઓછું બોલવાનો સમય આપ્યો તોય ખોટું લાગ્યું ત્યારે તમે એવા રેકોર્ડિંગ બહાર પાડો છો કે આજે આ ગાંધીનગર બધા મળવા ગયા

કેમને માફ કરી દો મોટું મન રાખીને અને સાથ આપો સહકાર આપો એ આપણા બાપ દાદાની વડીલ છે અત્યારે જરૂર છે છે અને આ વ્યક્તિ લોકોને ખોટી રીતના અવડા રસ્તે લઈ જાય છે પટેલ સમાજ ને ક્ષત્રિય સમાજ ને ઝઘડા કરાય એવું કરે છે પણ ભાઈઓ આપણે એવું નથી કરવું જોડે મળીને સાથ આપીએ અને મોટું મન રાખીને માફ કરી દો મારા ભાઈઓ Jai Mataji